માજલપુર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ છેડતીના ગુનાના આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી હતી માંજલપુર પોલીસ સ્ટેશનમાં ઈવા મોલ ખાતે પરિવાર સાથે ફિલ્મ જોવા તેમજ ડિનર કરવા માટે આવેલા દરમિયાન ભોગ બનનાર સગીરભાઈની દીકરી વોશરૂમ કરવા માટે ગયેલ ત્યારે હાજર આરોપીએ છેડતી કરી આબરૂ લેવાનો પ્રયાસ કરેલ જે બાબતે ભોગ બનનાર સગીરાએ પોતાની માતાને જાણ કરતા માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે આરોપી વિરુદ્ધમાં ફરિયાદ જે છે તે ફરિયાદ કરવામાં આવી હતી અને માજલપુર પોલીસ સ્ટેશનમાં તેના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં

તેમની દીકરી વોશરૂમ જવા માટે જ્યારે ગયેલ ત્યારે ત્યાં હાજર એક વ્યક્તિ એ તેને રોકેલ અને તેની આબરૂ લેવાના ઈરાદે તેની સાથે છેડછાડ કરેલ ત્યારબાદ આ દીકરીએ તેની માતાને જણાવતા તેઓ પોલીસ સ્ટેશન આવી ફરિયાદ આપેલ છે જેમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ચુમ્મોતેર પંચોતેર પેટા કલમ બે અને પોક્સો ગુનાની કલમ આઠ મુજબ ગુનો નોંધવામાં આવેલ છે અને તાત્કાલિક આરોપીની ધરપકડ કરવામાં આવેલા છે આરોપીનું નામ પારસભાઈ દિલીપસિંહ પરમાર જે અલવાનાકા માંજલપુર ખાતે રહે છે તો આ રીતે તાત્કાલિક અપક્ષોનો ગુનો નોંધી માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે આરોપીને એરેસ્ટ કરી આગળની તપાસ હાથ ધરુ છે